રામ રામ ને ગુડ મોર્નિંગ. તો નવા બ્લોકમાં ફરી વાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બાબરાથી સવાર સવારમાં મેળામાં રાતે ગયા તો આવી ગયા અને હું આવી ગયો બહાર અને તમને ઘર બતાવી દીધું ને બહાર મારા કાકાને ઘરે આવી ગયો. ઘરે આવી ગયો તો ત્યાં બપોર સુધી ત્યાં બેઠો ને સોળી ફોલતા હતા. મેં કીધું હાલો આજ તો શાક ખાઈને જ જવું સોળીનું. એટલે એ કે હાલ કે બપોરે આપણે શાક બનાવીને પછી જઈએ કે વાડીએ દવા છાંટવા. તો દવા અને આવી ગયા સીધા વાડીએ દવા છાંટવા. દવા છાંટવાનું કીધું તો મસ્ત મસ્ત માંડવી હતી ને કંઈ ઘટે નહીં ને અહીંયા કૂવો આખો ભરાઈ ગયો હતો, એક નંબર હતો. અને માંડવી એક નંબર લાગે, તમારે મસ્ત માંડવી લાગતી. એટલે તમને કૂવો દેખાડી દઉં. જો મિત્રો, આખો કૂવો ભરાઈ ગયો છે. તો આ ઠેઠ ઉપર ઠેઠ પાણી આવી ગયું છે. તો અટાણે વરસાદ તો હોય એટલે પાણી તો આવી જ જાય બધે. અને માંડવી તમને દેખાડી દીધી, એક નંબર માંડવી છે, કંઈ ઘટે જ નહીં એમાં. અને મારા કાકા દવા છાંટતા હતા સામે. અને કંઈ તમને કંઈ ઘટે જ નહીં એવી મજા આવે માંડવીમાં. મેં કીધું લોકેશન આજે સારું આવે છે તો હું આવેલો જાઉં વાડીએ અને માંડવીમાં હું રખડવા મળ્યો અને મજા આવી ગઈ મને, રખડવા મળ્યો અને કંઈ ઘટે નહીં એવી મજા આવી ગઈ. અને સીધો જ તમને માંડવી દેખાડવા મળ્યો. લાઈક કરી દઈએ એમ કીધું તમને. હવે લાઈક કરી દેજો બધાય યુટ્યુબ ફેને, બધાય લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરી દેજો, એટલે અમે આગળ આવી જઈએ. તો તમને માંડવી દેખાડી દીધી. આ અમારી માંડવી છે. માંડવી એટલે વાવવા રાખ્યું છે, ત્યાં માંડવી છે. તમને ખોટું મેં નથી રાખ્યું.